મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નવી બેન રેડી થઈ આવી ગયા છે ફોર્મમાં અને કૃષ્ણ એમના પણ સ્કૂલે મૂક્યા છે. જયમીન તો ગયો સ્કૂલે સાયકલ લાઈન અને કિશન મમ્મી આવી ગઈ છે ફોર્મમાં હવે તો નહીં.
હવે તો બપોરની સ્કૂલ થઈ ગઈ ને,
અને જો સરસ મજાનું અત્યારે તો વાતાવરણ હે, વાદળ છાયું, બહુ તાપાય નહીં અને એવું નહીં, નહીં મીડિયમ.
ગરમીની મીડિયમ હે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કાલે બહુ વરસાદ પડ્યો. ગુડ મોર્નિંગ, જય માતાજી. આજ તો બપોરની સ્કૂલ થઈ ગઈ છોકરા, એટલે વહેલા વહેલા ખાવાય થઈ ગયું, કામે પતી ગયું બધું નહીં.
છોકરાઓ સ્કૂલનો ટાઈમ બદલાઈ ગયો નહીં. કૃષ્ણા કે કેટલા વાગે જવાનું, છૂટવાની પૂછપૂછ કરતી હતી.
2 વાગે 2
હે આજે હા 3:30 3:30 છૂટશે.
કૃષ્ણા 3:30, જયમીન આવશે 4:30.
4:50.
તો ખાવું હોય તો
તો ચલો કિશન હોય તો ઘેરથી લઈને આવી છે રોટલી શાક.
રોટલી શાક.
જમીન હમણાં તું ટિફિન બનાવેલું નહીં. તો જો અત્યારે જ પૂરી છે, રોટલી છે અને મગનું સરસ મજાનું શાક.
જયમીન એમના માટે રસાવાળું નહીં, કોરું કાઢ્યું હતું
હે કોરું બનાવ્યું જમીન હમણાં જો.
એમના માટે કોરું
તો આજે તો સરસ મજાનું વાતાવરણ પણ છે ફોર્મનું, જો સરસ મજાનો નજારો.
લિક્વિડ.
તો ચલો આપણે ખાઈ લઈએ, થોડુંક નાસ્તા જેવું કરી લઈએ.
ગાઈસ, વાગી ગયા છે 2 ને આપણે આવ્યા હતા ઘરે ને કીસુ પપ્પા આવ્યા હતા નહીં, ભૂખ લાગી તો જમવા માટે.
બીજી વાર ખાવા
હા, બીજી વખત ખાવા આવ્યા હતા જો. તો ચલો આ બાજુ તો આપણે દહીંનું કરવાનું, તો બાજરી ઉકી હતી, વરસાદ આવ્યો તો ફટોફટ દહીંનું કરી લઈએ બાજરીનું. અને વરસાદ ચાલુ થઈ ગયો તો બહાર ઉકી હતી બાજરી, તો ફટોફટ જોયા વાવાઝોડા સાથે વરસાદ ચાલુ થયો છે આ બાજુ ત્યાં ફૂલ થોડોક ધીમો પડ્યો હોલે છે. તો જુઓ મિત્રો, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો.
દરરોજ બપોર પછી આવે વરસાદ, દરરોજ બપોર પછી આવે,
હા, દરરોજ મેં બપોર પછી વરસાદ ચાલુ થઈ જાય આ બાજુ અમારે તો 2 મહિનાથી એક દિવસ બંધ નહીં રહેતો વરસાદ, બોલો.
દરરોજ બપોર પછી જો સરસ મજાનો વરસાદ ચાલુ છે, વાતાવરણ પણ સરસ થઈ ગયું, ઠંડુ ઠંડુ.
હા, આપણે તો ચાર પણ આજે વહેલા વહેલા 2 પોટલા લઈ લીધી જો આજે, પછી વરસાદમાં લેવીને આપણે ટેન્શન નહીં આખો દિવસ.
ચાલશે એટલે ટેન્શન નહીં આવું.
કાલનું ટેન્શન ખરું. જો ફૂલ વરસાદ ચાલુ થયો યા. અને આ બાજુ અહીં આવીને બેસી ગયા કે અહીં બેઠી છે જો, જો બચારી કઈ બેસે નહીં, કૂતરા કઈ બેસે કો. તો જોયા
કોણ
શું પપ્પાએ તો આ બાજુ યા પૂરી નાખી દીધી, પણ નહીં ખાવી પૂરી, રોટલી ખાવી છે પણ પૂરી નહીં ખાતી આ, એવી છે કૂતરી. તો જો અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. જો માર નારિયેલી છે જો પેલા ઘેર, જૂના ઘેર, સરસ પાણી પાણી થઈ ગયું 5 મિનિટમાં નહીં. વરસાદ ચાલુ છે પેલી બાજુ પણ ખેતરમાં
જોઈ લો, આગળ સરસ મજાનું વાતાવરણ.
ડાંગર સરસ થઈ જાય નહીં વરસાદ પડે વધારે તો. જો આ ડાંગર છે આ.
ગાઈ
હું ચીકી.
ચીકી તો આપણે ખાઈ ગયા બધું.
મેં તો નહીં ખાધી.
ચીકુ નહીં ભાવતી એટલે ચીકુ.
મને આ કૃષ્ણા બદામ એવું ખાય.
બદામ રખાય, ચીકી નહીં ભાવતી બિચારા.
છોકરાને સવારની બપોરની સ્કૂલ એટલે બિચારો કહો વરસાદ પડે તો કેવી રીતે આવશે સાયકલ વાળો?
હજુ તો બહાર નહીં આવતું આવી. હજુ તો 4 વાગે બહાર છોકરા હવે જ આવે.
કૃષ્ણા તો લગી બંધ થઈ જાય ને, પણ આનું કોઈ નક્કી નહીં, 4 વાગે જ પડે કદી. ચલો આપણે તો ફટાફટ કપડાં બપડા લઈને મૂકી દીધા આ બાજુ. જો દહીંનું કરવાનું, બાજરીનું.
આપણે એકલું જમવાનું જમી લીધું થોડું.
અમે તો જ જેમાં સવારે બપોર તાપમાં ચાર કાપી, બહુ જ ગરમી લાગી ને.
થોડું કામ હતું.
હું કીધું વરસાદ ચાલતો તો બેંક થોડું કામ હતું તો બેંકમાં ગયેલા હે. આપણે ચાર કાપી.
તો પતી ગયું. હજી એક ઓટો રહ્યો LICના પૈસાનો.
ચલો આપણે દહીંનું કરી નાખીએ. કિસુમ પપ્પા જશે એવું ફાર્મમાં ને. હો ચોમાસામાં તો શું કામ કરવાનું, પોતું બધું બધું.
કૃષ્ણા તો સ્કૂલેથી આવી ગઈ છે અને જો અહીં શું ફોન ચા મારી હે ફોન આડી પડી. તો ચલો કિશન મમ્મી શું કરે જોઈ લઈએ. આ બાજુ તો આપણે આવેલા ઘરે ચા પીવા માટે, કેમ કે આપણે ટાઈમ થઈ ગયો, ચા તો પીવી જ પડે. તો જો આ બાજુ તો શું કરે, પોથરી લીધી ગોદરી નહીં, ગોદરીનું કામ લીધું છે આ તો. તો જો નહીં ગોદરીનું કામ લીધું,
ગોદરી એક થોડાક ઊંચા હતા તો હું ગોદરી બનાવી દઈને વિચાર કર્યો પીવાય નહીં.
ચા પીધી તો પી લો, ગારેલી છે. તો ચલો કિશન મમ્મી તો ગોદરીનું કામ ચાલુ છે.
હા પી લો. નવરા પડેલા આપણે 4 બાર આવી ગઈ તો હું કોઈ એક આપણે તો થોડાક જ જણ એટલે ડૂચા બહુ હે ને આપણે આમાં 3 જણના કેટલા હોય, 4 જણ તો પડી રે જો એના કરતા ગોદરી બનાવી દીધી.
ચાર આવી ગયા એટલે નહીં. હોવો ને તો ચા ગારેલો પીવો પી લો પછી કિશુન બેનો લાઈટ નહીં હતો નહીં.
તો લાઈટ નહીં તો ગરમી બોલાવે.
જો અરે વરસાદ પડ્યો બરાબર એટલે ગતું રહ્યું નહીં. તો ચલો આપણે જઈએ ફાર્મમાં ચા પીવા આવેલા અને દહીંનું પણ કાજુ દહીંનું લઈને જવાનું સાંજે. તો ચલો જઈએ ફાર્મે. ચલો ફ્રેન્ડ આપણે તો ફાર્મમાંથી આવી અને જમી પરવારી અને બેસી ગયા, જેમ કે લાઇટ હતું નહીં તો બ્લોગ ઉતાર્યો નહોતો અને ખાઈ લીધું છે.
ઊભું થા.
અને છોકરા બેસી ગયા છે હોમવર્ક કરવા. જો કૃષ્ણ બેસી ગયા છે.
પપ્પા,
હા
આ શું આવે આમ પછી?
66 બે છગડા આવે આગળ. તો જો હા બે છગડા, હા બે છગડા.
અમે બીજું આવે.
તો કૃષ્ણ તો એકડા શીખે અને જયમીન આ બાજુ શું લખો જયમીન? જયમીન તો ફોનમાં જોઈ લખે, ખબર શું લખે
લાલા હ સધ્ય પૂતી
વિશ્વગુરુ એપ.
એવું વિશ્વગુરુ એપ.
બધું આવી જાય ને આપે જ છે.
જો જયમીન તો એમાં જઈને લખે.
પપ્પા,
અને આ બાજુ તો ગોદરી થઈ ગઈ કમ્પ્લીટ.
બસ
શું આવે પપ્પા?
જો આજે ગોદરીનું કામ લીધેલું કે શું મમ્મીએ?
હવે જો આપણે તો મસ્ત ગોદરી તૈયાર થઈ ગઈ. આપણે જો મસ્ત આ ગોદડી બનાવતા આવડે નહીં.
આયું આવે છે.
પૂરી થઈ ગઈ, મસ્ત છે પણ નહીં?
મમ્મી, મમ્મી,
થોડીક નવી જોઈએ, કોઈક મહેમાન બેમાન આવે જોઈએ નહીં આપણે તો.
નવા હાલાની જ બનાવવાની એટલે ગોહાય ના, અને પહેર્યા હોય આપણે હાલવા અને ગોવાઈ ગયા હોય અને ફરી બનાવી એટલે પછી ગોદડી ચાલે ના બહુ એમ.
એટલે પછી વહેલી ફાડી, વહેલી ફાડીએ નહીં.
નવી હાડીની બનાવી તો વધારે ચાલે થોડી.
હજુ બનાવવાની કે પતી ગઈ?
ગોદડીઓ બનાવીને કોરું ચઢાણી દોરડા લાવી દીધા,
કોરો ચડાવી
પપ્પા, મમ્મા કયા આવે?
બનાવીશ એક એક દિવસનું.
શું આવે?
ટાઈમ મળે એમ નહીં.
મમ્મા, મમ્મા કઈ
ટાઈમ મળશે.
બોલો, હોમવર્ક જો કીધું તો કે હોમવર્ક
કઈ જોડે કઈ
હોમવર્ક હોમવર્ક.
છગડ સાતડ આવે.
અમે
હોવે હોવે, એના રાખીએ. હા, એવો જ હોવે. અને જો બહાર તો એકદમ અંધારું થઈ ગયું છે.
આ ચોમાસું બહુ બોલાવ્યું,
ચોમાસું દેડકા બોલ. આ બાજુ તો ખેતર પાણી ભરે ને ડોગેર વાળા.
કંટાળો મને બોલો ને એમ આખી રાત બોલ બોલ કરે હે,
હે, એ તો પાણી ભરેલું એટલે ડોગરમાં.
આમ બહુ ઊંઘ નહીં આવતી પછી બોલ બોલ કરે.
અને જો જયમીન તો કજરી ગામમાં ગયેલા અમે તો જયમીને બે તે વાર કપાવાના હતા જયમીને, નહીં જયમીન?
ક્યાં કાપે છે મસ્ત. હા, વન સાઈડ કે રોંગ સાઈડ?
અને થોડુંક દહીંનું એવું દરાણું હતું, દરાઈ વન સાઈડ કપાયા જયમીને.
આ કાલે જ બેગ ધોઈ કે કર્યું?
પે અંધારું પડે કૃષ્ણ.
કાલે જ બેગ કરી,
તો જયમીન તો પણ માટી ઉડે સાયકલ જાય એટલે, પણ સાયકલ જાય એટલે સોટા ઉડે.
કાલે જ બેગ ધોઈ મેં પણ કેવું કરું?
એને અંધારું પડે એક પર. જો કૃષ્ણ તો અંધારું પડે તો રડે હે.
લે
તો ચલો, વિડીયોમાં બને રહેજો આપણે.
તો ચલો બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
કરી દેવું હે. તો ચલો ફ્રેન્ડ, આપણે વિડીયો અહીંયા કરી દઈએ.
ખતમ.
ગુડ નાઇટ, જય માતાજી બધા મિત્રોને.
ગુડ નાઇટ, જય માતાજી. કાલે મળીશું નવા બ્લોગમાં, બનાવીશું વિડીયો તો બતાવીશું તમને.
કૃષ્ણા,
ક્યાંય જતા નતા 2 દિવસથી.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ
હા, ગુડ નાઇટ, જય માતાજી.
વીડિયો જોતા રહે.
ગુડ નાઇટ, જય માતાજી.
Good night.